માનવ અવસર મળ્યો છે તો કાંઈ જે બને એ થોડુંક સત્કાર્ય, સત્સેવા, સત્કામ એ કરી લેવું જોઈએ વાલા. અને સમય સમય ન કરી તો પછી જગત એમ યાદ નથી રાખતું કોઈ. માનવ જન્મ અફળ વહી જાય, આપણો નિષ્ફળ વહી જાય. પછી માનવતાર તો મળે જ છે, નથી મળતો એવું નથી, માનવતાર મળે, ભલે કાંઈ જાણતા નથી આપણે, પણ માનવ બનાવ પણ કેવા અબૂજ, કોઈ દી ભજનમાં ન જાય, કોઈ દાન પુણ્યમાં સમજે નહીં, સેવા ધર્મમાં સમજે નહીં, કોઈ માતા પિતાનું કયું કરે નહીં, ગુરુનું કયું કરે નહીં, કોઈનું માને નહીં. પછી એવો જીવ આવે, હું પછી જીવ એને જીવ કહેવાય. જીવ ગતિ, અજ્ઞાન, અજ્ઞાન ગતિનો આત્મા, અબુજ આત્મા જેને કહે ને અબુજ આત્મા. ભરમે મત ભૂલો ગમારા, પ્રેમેથી જોઈ લો પ્યારા. ગમાર નહીં, ગમાર જેવું જીવન ન હોવું જોઈએ. જીવન તો કોકને કાર્ય કામ આવે, આપણાથી કોઈને શાંતિ મળે, તૃપ્તિ મળે. એટલે સદગુરુ બળદેવદાસ બાપુ લખે છે, મળ્યો માનવ જન્મ અવતાર, ભવજાલા તરવાને, એ મળ્યો માનવ જન્મ અવતાર, ભવજાલા તરવાને, ભાવેથી ભજી લ્યા ને ભગવાન, ભવજાલા તરવા, માનવ જન્મ અવતાર, ભવજાલા તરવા, ભવજાલા તરવા, ભવજાલા તરવા.
હરિઓમ હરિઓમ. પ્રેમે પૂજો સદગુરુજીના પાવ, ભાવ જાલા તરવાને. એ પ્રેમે પૂજો સદગુરુજીના પાવ, ભાવ જાલા તરવાને. તમે લેજો ને સેવાના રૂડાના, ભાવ જાલા તરવાને. હે મડો માનવ જન્મ અવતાર, ભાવ જાલા તરવા, ભાવ જાલા તરવા, ભાવ જાલા તરવાને.
તમે દેજો અન્નના રૂડા દાન, ભવજાલ તરવાને. દેજો દેજો અન્નના રૂડા દાન, ભવજાલ તરવાને. તમે મૂકો ને મોટા પાને રે માન, ભવજાલ તરવા. મળ્યું માનવ જન્મ અવતાર, ભવજાલ તરવા. પાવેથી ભાગી ગયા ભગવાન, ભવજાલ તરવા. મળ્યો માનવ જન્મ અવતાર, ભવજાલ તરવા, ભવજાલ તરવા, ભવજાલ તરવા. જય હો. તમે જપી લ્યો સોહમ જાપ ભાવ જાલા તરવા. જપો જપો ને સોહમ એ જાપ ભાવ જાલા તરવા. એથી ઓળખાશે આ તમારા ભવજાલા તરવા. ઓળખાશે આ તમારા ભવજાલા તરવા. મળ્યો માનવ જન્મ અવતાર ભવજાલા તરવા, ભવજાલા તરવા, ભવજાલા તરવા. તમે મૂકો ને થાપને ઉથા ભવજાલા તરવાને.
એ તમે મૂકો ને થાપને ઉથાપ, ભવજાલા તરવા. બાપા બળદેવ ગોવિંદ ગુણ ગાય, ભવજાલા તરવા. બાપા બળદેવ ગોવિંદ ગુણ ગાય, ભવજાલા તરવા. તમે ભાવે મળ્યો માનવ જન્મ અવતાર, ભવજાલા તરવા, ભવજાલ તરવા, ભવજાલ તરવા. સદગુરુ ગોવિંદ જાનો ખડે, जिनको लागू पाए, બલહારી ગુરુદેવ કી જય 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 જય. જને ગોવિંદ દિયા બતાય જય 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 જય. બલહારી ગુરુદેવની, ગુરુદેવની, જને ગોવિંદ દિયા. ગુરુજી ગહેરા ગુરુ બાબરા, ગુરુદેવન કાને શિષ્ય સુપાત્ર હોય તો કરે સદગુરુ સેવન જય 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 શિષ્ય સુપાત્ર કરે ગુરુની સેવ, કરે ગુરુની.